તું જો યારે આખી દુનિયા.
સાઈ બાબા આએ હે તેરે ઘર પે સવારી. લ્યા, ઢૂંઢો ફોન આવ્યો છે, ઢૂંઢો ફોન આવ્યો છે. હા, આટું બોલો. હા, આ શું લઈને આવું? ગાડી લઈને આવું કે બાઈક લઈને આવું? તો હારું, ગાડી આગળ મજા નહીં આવતી, બાઈક લઈને આવું છું. હાલ અમે પેલા જાય રોડ ઉપર વધારે વચી જાય છે ને, આપણે બાઈક હારું શેફરીને નીકળતા ફાવે. અને પેલા ગાડાને તો જ્યારે ઓમથા ઓમ તાકન ઓમથા ઓમ તાકન, બાઈકમાં તો ઓમ કઈ ઓમ તાજા એટલે શેફરીને નીકળી ગયા. હા, રોડ હું આવો. આટું ને અત્યારે જવાનું શું છે? મારે કોમ હતું ને આટું એ ચેડ લીધો છે લીધો છે. અરે ચેડ તું ને કીધું જ પરું છે, હોય તો બાઈકે નહીં કે ગાડીએ નહીં. હવે બાઈક તો કોકનું સેટિંગ કરવું પડશે, આબરૂ તો મારે હાથવી પડશે. આ મોટી મોટી ફાડી તો પડી છે, મારા પાસે ગાડીએ છે ને બાઈકે છે ને, હોય તો કોઈ નહીં, સાયકલ એકલી છે ખાલી. હવે કોક કરીને છે ને બાઈક કોકનું સેટિંગ કરું અને પછી ત્યાં જોઉં. હવે જવા દે મને, બાઈક તો સેટિંગ કરવું પડશે મારે. સોમલાજી, એ સોમલાજી, એ સોમલાજી, એટલે ઉઠો ભલા આદમી, શું ઊંઝા છો?
હા, એટલે એટલે આ હું સપનું જોતો હતો. સારું સારું.
એટલે ખરા બપોરના સપના આવે તમને?
ચમ ના આવે?
અડધી અડધી રાતના સપના આવે, ખરા બપોરના સપના કોઈ ના આવે.
ચમ ના આવે? ખરાબ બપોરો ને સારું સારું સપનું બગાડ્યું છે.
આવતા છે તમારે સપનું આવતું હતું?
હા,
બાઈક જોવે તમારું,
ચમ?
થોડુંક હાજર આવું છે.
એટલે આ ખરાબ બપોરાના કોકને ઊંઘવા જે બાઈક શું કરવું છે તમારે?
એટલે અમારા આઢુને થોડુંક કોમ છે કે હજી મેં તો મોટું મોટું ફાડી પડી છે, કીધું મારા પાસે ગાડીએ છે ને બાઈકે છે ને તો સાયકલ એકલી પડી છે.
હા, હવે ક્યારે કથાડો નહીં ને બાઈક નો ને હવે બધું કેવરાય તમારે.
એ આમાં શું નારી પણ તમે બાઈક તો હાલો.
બાઈક ના મળે, બાઈકમાં પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં.
આ પડ્યું કે આ પડ્યું કે પેટ્રોલ તો હું ટોકો ફૂલ કરીને ખાયું.
એટલે એમ ના મળે, મળતું છે બાઈક. ચોક પાડો કરો તો બગાડો કરો તો આમાં કોણ માથા રાખે પછી?
હાલો કે ના ના નેવા ગાડા મને આવડે છે એમ તો
ચોથી તમને આવડતું છે.
આવડે છે ને પગે પહોંચી હતી.
એટલે આ તમારા પગે આ એટલા એટલા ચો પોકતા હશે તમે?
એ તો પણ હેડા જીડજો ને આપણે પગ પીડાવા છે.
હા, કોઈ હવે એમ દોરીને જાઓ કોઈ?
દોરી નહીં જાય તો કિક મારશે, કિક મારીને કલેજમાં આલીને ઘેર પાડીને આવી દયા.
હા, આના ફોન કેનો લાયો છે?
આપને લાવ્યો દસ હજાર નો
ઓ મારો છે, ચોથી કમા કમાણી કરી એટલે.
ઓપ્પો નો ફાઈવ જી ફાઈવ જી.
વાહ, તારી જબર લાયો છે.
તો
એમ બાઇકમાં પેટ્રોલ નહીં તો બીજો ચોક મળે લેતા આવજો.
અલે આલો કે હું તમે ટોકું ભૂલ કરીને લ્યા બજારમાં મોન છે ને ને બાઈક તો ઠજીને લઈ જ જાવું છે.
પણ પેટ્રોલ નહીં, પેટ્રોલ નથી.
એ હું ટોકું ભૂલ કરી હાલ તો
પછી ચોથી પેટ્રોલ ભૂલ કરશે. દોરી કેટલા સુધી જાહો તમે? મારી કોઈ છે જ નહીં.
દોરી ને ઉભા રહો કે સે લ્યા
નથી તો આ આર્યું ખકડે છે. આ આ બાળો ઓવે
ઈરું ખકડા છે, હું હારું કપડી રાખું. સે સે
આ મારો છે ગટિયું એટલું છે, વેજ ભર્યું છે ને કેટલું બધું હોશિયારી કરી રહ્યો છે તો કે.
હે એ
હા, આ ખિસ્સા ચેવા ચેવા થાય છે ખબર છે? કોકને વંડા આલા તો ખબર છે તને?
એ તો કીધા તો દાદા, હું તો હાજર દિન પાછો આવું છું.
ના ના, ચોક જઈને મરી જાય તો જવાબદારી કોણ લે? વંડા આલ્યો માર.
જવાબદારી બવાબદારી ભાઈ હવે એમાં કોઈ ના આવે તો હરુપાનું લઈ ગયો તો.
ના ના, અત્યારે કિસ્સા ચેવા થાય છે કે વંડા આલ્યો ને ફલાણા છોકરો મરી ગયો.
હે લે, હું આવું એટલે ફોન રાખજે,
ફોન મારે શું કરવા છે?
હું તરત પાછો આવું.
પેલું ભજન ઓપલ્યું છે પેલું કે
ચિયોડી
આ પેલો રોમનું ભજન રહ્યું કે ખબર નહીં કલકી મૂરખ બાત કરે કલકી,
હોય એ તો વાપર્યું છે.
હે કહિત કબીર સા સોનો ભાઈ સાધુ.
હોય એવા એવા ભજન તો ઘણા વાપરે. તું તો બાઈક ની વાત કર ને.
બાઈક ને નહીં પણ ચોક મરશે પરો તો રડો, આ જવાબદારી મારા ઉપર એની પડશે.
હું હું જ તારો ભજનો ભળવા છું, આના પારે જોતો આવ્યો, મારો પેલા પાન જોત તો સારું હતું.
તો અહીંયા જા પરો ભાઈ, શું કમાયો છે?
હે પણ હવે મને દાદા કલાક થાય મારે આટલું રસ્તામાં ઉભો થઈ
જા પરો. એટલે તારા આઠું તો બધા એક જેવા છો, બધા રખડિયલ, અને તમે બધા એક જેવા છો.
ના. અરે એને મને મારે અચરક જવું પડે.
અને
એટલે ફોન લાય, દસ હજાર નો ફોન છે મારો ફોન. હા
બાઈક તો હવે તમે આટલા આયા છો કે હવે ચાર એટલા જઈ રહ્યા હો, પણ હવે તમારે ઘર ઘરનું જવાબદારી કોણ હાલ્યું લે હે બધું આ ડફોળો બધું?
બાઈક તો તમે તો શૂટિંગ કરતો બરો, શૂટિંગ કરો બરો.
હે શૂટિંગ તો હું કરું, પણ શૂટિંગમાં તો શું આવશે?
હે એ તો કે હરુપાનું લઈ ગયો તો રે
હરુપાનો લઈ જાય તે બરાબર છે. તો હું એક કામ કરું, અમે શૂટિંગ ઉતારો પરો, તમે કહો પરો કે બાઇક હું મારા મરજીથી લઈ ગયો છું અને કોઈ કોઈ કાંઈ થાય તો જવાબદારી અહીંયાની કોઈ નથી, હું હરુપારનો લઈ ગયો છું.
તમારા વાત. હા હા, તમે તો ફટાફટ, મારે મોડું થાય છે.
હા કહો.
આ હું સમય પાનનું બાઈક હરુપાનું લઈ જઉં છું, મને પવે થાય જવાબદારી ગેરંટી એની કોઈ નહીં. બસ કે
હા બસ બરાબર છે,
કમ્પ્લીટ ચાવી જોજે,
કમ્પ્લીટ. ચાવી તારે તો ડાયરેક્ટ ઉપડી જાય, ચાવી તમારે કોઈ જરૂર નહીં.
ડાયરેક્ટ ઊભી જાય છે ને.
જો
એટલે કે એટલે કેરમાં તો કાઢી ગયા
હા, ઘેરમાં જ કાઢતા નહીં આવડતું તારે શું કરશો?
નેકલું નેકલ્યા નહીં નેકલ્યું.
લાવ વંડા તો કાઢિયાલ પાછું કરે ઓમરે ઓમ તો અહીંયા શું આબરો લઈને જા અને હાસવીન લઈ જા ને હાસવીન પાછો લાવજે.
બારી કાઢી દે, બારી બારી કાઢી દે. હા હા રોડો હો
હો જો તારે હાસવીન જો તારે.
એ હો.
હો
આ બાઈક તો લાવ્યું છે, પર હાંકવા મારે મારે વચ્ચે મને આવડે છે, સાયકલ આવડતી નહીં. હે હું
તો આજે છે, પણ અત્યારે આ કિસ્સા જેવા જેવા થાય છે. હાલવાના નહીં, બાઇકનો કશું હતો નહીં, પણ આ તો આલે આલે તોય દુઃખ ને ના હાલે તોય દુઃખ, ના હાલ્યું તો કે ના હાલ્યું. અત્યારે કાંઈ ચેવો ચેવો થાય છે, માણસો પડે છે ને એવું બધું થાય છે, અને બાઇક ભાગે એનો કોઈ હતો નહીં, પણ માણસ મરી જાય ચોથ લાવવું આવું કોમ છે. એટલે એટલે બાઇકનો હું ના પાડતો હતો.
લાવ્યું છે પણ આવડતું ફાવડતું નહીં. હેડ.
હેડ લ્યા, હેડ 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 હેડ, સડ્યું. હાય, સડાયું સડાયું. અલા જાય લ્યા, અલા જાય લ્યા. હાય, નેટ સડાયું ને હા સડાયો. આ વચ્ચે આવા આટલા તો ભારે બાઈક આગતી છે. આ નેટ નેટ લાવ્યું છે ને એક તો શું કરવું? હા, ઓ તો દુઃખ નતું ને, એક તો ડૂબું હર્યું છે. આટલી કલાક હું હેડ તો હેડ્યો હોત ને તો હું પહોંચી રહ્યો હોત. આ ચાર પહોંચી રહ્યો હું. હળવો હળવો. હા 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 હાય, ઓહો હો, હાથ પાજી ગયો. હા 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 હા. ના, હે હેડજે હેડ હેડ, આટલી કલાક તો હું હમા ગોમ પહોંચ્યો હોત. ઓહો ઓહો, બળી જાય છે. આ હા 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 હા. ઓહો, બળા છે.
આમ આપણો આ ચિયો હવે પડ્યો હે?